તો કેમ છો દર્શક મિત્રો? આજે આ વિડીયોમાં આપણે જોવાનું છે કે કૂતરાઓમાં અને ખાસ કરીને ગલુડિયાઓમાં જોવા મળતું કેનાઇન પાર્વોવાયરલ ઇન્ફેક્શન, જેને એવું કહેવાય કે સીપીવી પાર્વોવાયરલ ઇન્ફેક્શન, ગલુડિયાઓમાં ખૂબ જ અત્યારે જોવા મળી રહ્યું છે અને ખૂબ જ ગલુડિયાઓનું મરણ થઈ જાય છે. આની અંદર ગલુડિયા માટે આ એક જીવલેણ રોગ કહી શકાય. ગલુડિયાને અતિશય ઝાડા થાય, ઝાડામાં લોહી આવે, દુર્ગંધ મારે, ખૂબ જ મોઢામાંથી ઉલટીઓ કર્યા કરે, પાણી જેવી ઉલટી કરે અને ખૂબ જ ગંભીર રીતે ગલુડિયું જે હોય તે બીમાર થઈ જતું હોય છે અને છેવટે મરી જતું હોય છે. શેરીના ગલુડિયામાં તો આ ખાસ કરીને જોવા મળતું હોય છે. તો આના વિશે આજે આપણે ડિટેલમાં ચર્ચા કરવાની છે, વિસ્તારથી ચર્ચા કરવાની છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું Dr. Bhaumik Panchal, આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. આજે વાત કરીશું કેનાઇન પાર્વો વાયરલ ઇન્ફેક્શન વિશે. તો ચાલો આ વિડીયોમાં આગળ વધીએ. તો સૌથી પહેલાં તો એ સમજી લઈએ કે કેનાઇન પાર્વો વાયરસ એ વાયરસ શું છે. કેનાઇન પાર્વો વાયરસ નામનો આ વાયરસ એ કૂતરાઓમાં અને ખાસ કરીને ગલુડિયાઓમાં ચેપ ફેલાવે છે. ખૂબ જ ગંભીર રીતે એની તીવ્રતાથી એ ફેલાય છે. ચેપી રોગ છે, નાના ગલુડિયાઓમાં ખૂબ જ વધારે જોવા મળે છે અને ખૂબ જ ઝડપથી એક ગલુડિયાથી બીજા ગલુડિયામાં ફેલાય છે. છ અઠવાડિયાથી લઈને છ મહિના સુધીના ગલુડિયાઓમાં ખાસ કરીને જોવા મળતો હોય છે. આ રોગની તીવ્રતા અને ફેલાવાની ઝડપ ખૂબ જ વધારે હોય છે. અમુક પ્રજાતિના કૂતરા જેમ કે German shepherd, Labrador, cocker spaniel, Rottweiler અથવા ગલીની અંદર જોવા મળતા જે ગલીના નોર્મલ કૂતરા હોય એના ગલુડિયા, એની અંદર આ રોગ ખૂબ કરીને વધારે જોવા મળતો હોય છે. હવે એ જોઈ લઈએ કે પાર્વો વાયરસનું ટ્રાન્સમિશન એટલે કે ફેલાવો કઈ રીતે થઈ શકે. સંક્રમિત કૂતરા જેને ઝાડા અને ઉલટી થયા હોય એવા કૂતરાઓના સંપર્કમાં જ્યારે તંદુરસ્ત ગલુડિયા આવે ત્યારે એમને ચેપ લાગવાની શક્યતા વધી જતી હોય છે. સંક્રમિત કૂતરાના ઝાડા અને ઉલટીના સંપર્કમાં જ્યારે તંદુરસ્ત કૂતરા આવે તો એ પૂરેપૂરા એના સંક્રમિત થઈ જવાના ચાન્સીસ વધી જતા હોય છે. સંક્રમિત કૂતરામાંથી જ્યારે તંદુરસ્ત કૂતરાને ચેપ લાગે ત્યારે ત્રણથી સાત દિવસની અંદર તંદુરસ્ત કૂતરામાં પણ એના લક્ષણો દેખાવાના શરૂ થઈ જતા હોય છે. પાર્વો વાયરસથી અસરગ્રસ્ત થયેલા ગલુડિયામાં સૌથી પહેલાં તો ઉલટીઓ જોવા મળે છે. ઉલટીઓની સાથે સાથે ઝાડા શરૂ થઈ જાય છે. પહેલાં પાણી જેવા ઝાડા કરે છે, પછી થોડા ચિકાસવાળા અને અંતમાં લોહીવાળા ઝાડા કરે છે. જ્યારે ગલુડિયું ઝાડા કરે તેની અંદરથી ખૂબ જ દુર્ગંધ આવતી હોય છે. આ ગલુડિયાની અંદર ભૂખ ન લાગવી, વીકનેસ આવી જવી, અશક્તિ થઈ જવી, તાવ આવી જવો, એકદમ સુસ્ત થઈ જવું, ચાલવામાં પણ ઉઠવા બેસવામાં પણ તકલીફ પડે, ઊભું થઈને એક જગ્યાએથી બીજી જગ્યાએ ના જાય, એકદમ આળસ બતાવે, આવા બધા લક્ષણો ગલુડિયાની અંદર જોવા મળતા હોય છે. મિત્રો, એટલું યાદ રાખો કે જરૂરી નથી કે દરેકે દરેક લક્ષણો દરેક કેસમાં જોવા મળે જ, પણ જનરલી દરેક કેસ જે પાર્વોનો અફેક્ટેડ હોય એનિમલ એની અંદર ખૂબ જ ઝાડા અને ઉલટી તો જોવા મળે જ છે. દરેક ઉંમરના અને દરેક વર્ગના પશુમાં કૂતરાઓમાં આ રોગ જોવા મળતો જ હોય છે. પણ જનરલી વાત કરીએ તો છ મહિનાથી ઓછી ઉંમરના ગલુડિયા હોય તેમને ખૂબ જ ગંભીર રીતે આ રોગ થતો હોય છે. અને હા, એની અંદર જો રસીકરણ ના કરાવ્યું હોય, રસી ના લીધી હોય તો તો ચાન્સીસ ખૂબ જ વધારે રહેતા હોય છે, મેક્સિમમ રહેતા હોય છે કે તેને પાર્વો વાયરલનું ઇન્ફેક્શન લાગી શકે. તમને કઈ રીતે ખ્યાલ આવશે કે તમારા ગલુડિયાને પાર્વો વાયરલ ઇન્ફેક્શન થયું છે?
તો જેમ મેં જણાવ્યું કે ગલુડિયાને ખૂબ જ ઉલટીઓ થાય, તેને ખૂબ જ ઝાડા થાય, ઝાડાની અંદર લોહી આવે, વાસવાળા દુર્ગંધવાળા ઝાડા કરે અને પેટમાં ખાવાનું કશું ટકતું જ ના હોય, આપતાની સાથે જ ઉલટીઓ કરી દે. જેમ મેં લક્ષણો જણાવ્યા એ પ્રકારના લક્ષણો દેખાય તો તરત જ નજીકમાં વેટરનરી ડૉક્ટરને બોલાવી એમનો સંપર્ક કરી એમને બતાવીને આ રોગનું નિદાન એ કરી શકે છે. મિત્રો, સારવારની વાત કરીએ તો એકવાર ગલુડિયાને ચેપ લાગ્યા પછી વાયરસને મારવા માટે સીધે સીધી કોઈ આપણી પાસે દવા નથી. વાયરસ એ સીધે સીધો ગલુડિયાને મારવા માટે જવાબદાર નથી, પણ વાયરસ શું કરતું હોય છે કે તે એના આંતરડાના માર્ગમાં પ્રવેશે છે, ગલુડિયાના શ્વેતકણોને અસર કરે છે. ગલુડિયાની જે રોગ સામે લડવાની રોગ પ્રતિકારક શક્તિ હોય એની સામે એ ગલુડિયાની જે રોગ પ્રતિકારક શક્તિ હોય જ્યારે વાયરસ પ્રવેશે ત્યારે એ ખૂબ જ ઓછી થઈ જતી હોય છે. ગલુડિયાના આંતરડાને નુકસાન થવાના કારણે શું થાય કે ગલુડિયાના શરીરની અંદર જે પાણી હોય એ ઓછું થઈ જાય, જેને આપણે ડિહાઇડ્રેશન કહેતા હોઈએ છીએ. ઇલેક્ટ્રોલાઇટ ઇમ્બેલેન્સ એટલે કે શરીરની અંદર સોડિયમ અને પોટેશિયમ જેવા જે તત્વો રહેલા છે એની કમી થઈ જતી હોય છે. ગલુડિયાના શરીરની અંદર લોહીમાં ચેપ લાગે છે, જેને આપણે એવું કહીએ કે સેપ્ટિસેમિયા, એ પણ આના લીધે થતું હોય છે. ગલુડિયાને જ્યારે સેપ્ટિસેમિયા થઈ જાય ત્યારે આંતરડાની અંદર રહેલા જે બેક્ટેરિયા છે તે લોહીમાં પ્રવેશે છે, સેપ્ટિસેમિયા થઈ જાય છે અને એના લીધે ગલુડિયાનું મૃત્યુ થતું હોય છે. પાર્વો વાયરસમાં એવું કહેવાય છે કે ગલુડિયાને જીવતું રાખવું જરૂરી છે. એની શરીરની અંદર જે ઇલેક્ટ્રોલાઇટ ઇમ્બેલેન્સ થયું છે, શરીરની અંદર સોડિયમ પોટેશિયમ ઘટી ગયું છે તે, અને ડિહાઇડ્રેશન થવાથી જે શરીરની અંદર પાણીનું લેવલ નીચે આવી ગયું છે તે જો આપણે લોંગ ટાઈમ સુધી મેન્ટેન રાખવામાં આપણે સક્ષમ થઈ ગયા તો ગલુડિયાનો જીવ બચી શકે છે. નજીકમાં વેટરનરી ડૉક્ટરના ત્યાં આપણે એને સારવાર કરાવવા માટે લઈ જઈએ, ત્યાં તેને રોજ રેગ્યુલર નસ વાટે બોટલ, જેને આપણે એવું કહેતા હોય તે બોટલ ચડાવતા હોય છે. ઘણી વખત પાંચથી સાત દિવસ સુધી રોજ બોટલ ચડાવવા પડતા હોય છે. ઘણા ગલુડિયાની જે રોગપ્રતિકારક શક્તિ ખૂબ જ નબળી હોય, તકલીફ વધારે હોય તેવા ગલુડિયાને દિવસમાં સવાર સાંજ બે વાર પણ રેગ્યુલર ટ્રીટમેન્ટ માટે ને બોટલ ચડાવવા માટે જે આપણા વેટરનરી ડૉક્ટર હોય છે તે એમને બોલાવતા હોય છે. મતલબ આની સારવાર પણ ખૂબ જ શાંતિથી સમજીને લાંબો સમય સુધી અને સમય લઈને ભૂલ્યા વગર કરાવવી પડતી હોય છે. કેનાઇન પાર્વોવાયરલ ઇન્ફેક્શનની અંદર આપણે એવું કહી શકીએ કે આપણી જોડે સીધે સીધી વાયરસને દવા મારી શકીએ એવી કોઈ નથી. આપણે જેવા લક્ષણો દેખાય, જેવા એની અંદર ચિહ્નો દેખાય, એને એવું કહેવાય કે લાક્ષણિક સારવાર, સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ આપણે એ કરાવવી પડતી હોય છે. ઇન્જેક્શન જે આપણે બોટલો તો ચાલતી જ હોય એની એની સાથે સાથે ઇન્જેક્શન પણ આપવા પડતા હોય છે. ઝાડા ના થાય એની માટેનું ઇન્જેક્શન, ઉલટી ના થાય એના ઇન્જેક્શન, મલ્ટીવિટામિન એટલે કે અલગ અલગ પ્રકારની દવાઓ જે એના શરીરની રોગપ્રતિકારક શક્તિ બનાવવા માટે વપરાય એવી દવાઓ, અને બીજી એન્ટીબાયોટિક્સ છે, અને બીજી જે ડૉક્ટરને ચિહ્નો જોઈને, લક્ષણ જોઈને કેસ પ્રમાણે યોગ્ય લાગે એ પ્રમાણેના ઇન્જેક્શનોની જે સારવાર છે એ દરેકે દરેક સારવાર ડૉક્ટર ગલુડિયાને આ ટ્રીટમેન્ટની દરમિયાન આપતા હોય છે. તો એટલું જ કહેવા માંગીશ કે ટાઈમ બગાડ્યા વગર તરત જ આ રોગ દેખાય, આવા લક્ષણો જણાય તો વેટરનરી ડૉક્ટરનો સંપર્ક કરીને સારવાર લઈ લેવી.
પાળેલા કૂતરા હોય એની માટે તો અલગ છે, બધા કરાવી લેશે જ. ઘણા લોકો મને એવું પૂછે છે કે સાહેબ, આ તો ગલીનું કૂતરું છે, રખડતું કૂતરું છે, અમે એને શું કરી શકીએ? પણ મિત્રો જુઓ, રોગ તો રોગ છે, પછી એ પાળેલું કૂતરું હોય કે પછી ગલીનું ફરતું કૂતરું હોય, જે સારવાર કરાવવી પડે તો કરાવવી જ પડે, બરાબર? અને રોગ ના થાય એની માટે રસીકરણની બી વ્યવસ્થા હોય છે, એ હું તમને આગળ બતાવીશ કેમની હોય છે એ પણ સમજાવી દઉં. પણ જો શક્ય હોય તો કોઈ બી કૂતરું હોય, શ્વાન એ શ્વાન છે, ગલુડિયું એ ગલુડિયું છે, જીવ બધામાં છે, બરાબર? તો ગલીનું કૂતરું હોય કે પાળેલું કૂતરું હોય, ટ્રીટમેન્ટ માટે રેગ્યુલર કીધું હોય એ પ્રમાણે સારવાર અપાવી જ દેવી, બરાબર? ઘણા વ્યક્તિઓ એવું પૂછતા હોય છે કે ડૉક્ટર, પાર્વો વાયરસ થઈ જાય પછી ગલુડિયાની બચવાની શક્યતા કેટલી? તો એનો એક જ આન્સર છે, જેટલું અર્લી, જેટલું જલ્દી વહેલું ડાયગ્નોસિસ થઈ જાય અને સારવાર શરૂ થઈ જાય એટલી વધારે, જેટલું લેટ ડાયગ્નોસિસ થયું ને સારવાર મોડી શરૂ કરી એટલું ઓછું. એવું પણ જોવા મળેલું છે કે જે ગલુડિયાની અંદર રસીકરણ કરાવેલું છે એ ગલુડિયામાં મૃત્યુદર જે ગલુડિયામાં રસીકરણ નથી કરાવ્યું એના કરતાં ઓછું હોય છે. મતલબ કે ગલુડિયાને પ્રોપરલી vaccination કરાવ્યું હોય તો એમાં મૃત્યુદર ખૂબ જ ઓછો હોય છે. જેવા ગલુડિયાને રસીકરણ કરાવેલું નથી, કોઈપણ પ્રકારની રોગની રસી આપેલી નથી, એમાં મૃત્યુનો દર સૌથી વધારે જોવા મળતો હોય છે. મિત્રો, જેમ મેં પહેલાં પણ કહી દીધું કે એક વખત જ્યારે આંતરડાના અંદર જે બેક્ટેરિયા છે તે લોહીની અંદર ભળી ગયા, સેપ્ટિસેમિયા થઈ ગયો, પછી બચવાના ચાન્સ ખૂબ જ નહિવત એટલે કે ઓછા હોય છે. એટલા માટે જ જો ગલુડિયું તમને પ્રિય હોય, તમે એને બચાવવા માંગતા હોય, એની કેર કરવા માંગતા હોય તો રસીકરણ તો અવશ્ય કરાવી જ લેવું. સૌથી મોટો પ્રશ્ન એ જ છે કે શેરીના કૂતરાઓમાં આનો મૃત્યુદર સૌથી વધારે એ જ છે. ગલુડિયા જે શેરીના હોય એને પૈસા ખર્ચીને તો કોઈ vaccination કરાવે નહીં અને બિચારાને vaccination ના મળે, vaccination ના અભાવને કારણે આ બધા ગલુડિયાઓ ખૂબ જ મૃત્યુ પામે છે. તો તમે તમારા ત્યાં આજુબાજુ શેરીના કોઈ કૂતરા રાખતા હોય, ગલુડિયા રાખતા હોય તો એને પણ પૈસા ખર્ચીને પણ vaccination કરાવી લેવું, જેનાથી ગલીના કૂતરાને જે શેરીના કૂતરા છે એમને પણ રોગ રોગ સામે રોગ પ્રતિકારક શક્તિ મળી રહે. રસીકરણ કરેલું હોય તો એમનો પણ મૃત્યુદર ખૂબ જ ઘટી જાય. કેનાઇન પાર્વો વાયરસના vaccination ની વાત કરીએ, રસીકરણની, તો જ્યારે તમે ગલુડિયું ઘરમાં લાવ્યા અથવા તો જે જન્મેલું ગલુડિયું હોય તે પિસ્તાલીસથી પચાસ દિવસનું થાય ત્યારે એને પહેલો ડોઝ આપતા હોય છે. પહેલો ડોઝ અપાવ્યાના એક મહિના પછી એને બુસ્ટર ડોઝ આપતા હોય છે, બીજો ડોઝ, બરાબર? એટલે કે પિસ્તાલીસથી પચાસ દિવસે પહેલો ડોઝ અને મહિના પછી એનો બુસ્ટર ડોઝ આપવાનો અને દર વર્ષે એવરી યર એન્યુઅલી vaccination એને કરાવતા રહેવાનું. આ એનું vaccination શેડ્યુલ છે. એક ફ્રી ટિપ્સ આપવા માગીશ કે જો vaccination કરાવવા તમે ગલુડિયાને લઈ જતા હોય તો એના પાંચથી સાત દિવસ અગાઉ એને ડીવોર્મિંગ પણ કરાવી દો, કૃમિનાશક દવા આપી દો. ડીવોર્મિંગ કરાવેલું હશે તો vaccination ની એફિકસી જે એની હોય, અસર કરવાની ક્ષમતા તે સારી રહેતી હોય છે. તો જ્યારે vaccination કરાવવા લઈ જાઓ એની પહેલાં પણ એને એક વખત પાંચથી સાત દિવસ પહેલાં ડીવોર્મિંગ પણ કરાવી દેશો. પિસ્તાલીસથી પચાસ દિવસે તમે વેક્સિન અપાવી દો અને એક મહિનાની અંદર પછી પાછો એને બુસ્ટર ડોઝ અપાવો અને દર વર્ષે vaccination અપાવતા રહો, તો ગલુડિયાને, કૂતરાને કશું થશે નહીં અને એની લાઈફ સ્પાન, એની જે લોંગ લાઈફ એની નોર્મલ હોય એટલી જળવાઈ રહે અને એનો મૃત્યુદર ખૂબ જ ઓછો થઈ જાય અને રોગમાંથી એ બચી શકે. તો આ થઈ ગઈ કેનાઇન પાર્વો વાયરલ ઇન્ફેક્શન વિશે ટોટલ માહિતી. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો અત્યારે જ વિડીયોને લાઇક કરી દો. તમે વિડીયો જોવા આવો છો પણ સબસ્ક્રાઈબ કરતા નથી, એકવાર સબસ્ક્રાઈબ બટન ઉપર જરૂર પ્રેસ કરી દેજો અને તમામ તમારા જે ડોગ લવર્સ હોય, જે શ્વાન પ્રેમીઓ હોય, પશુ પ્રેમીઓ હોય, તેમની સુધી આ વિડીયો જરૂર પહોંચાડી દેજો. આવા જ અવનવા ટોપિક વિશે હું ગુજરાતીમાં માહિતી લાવતો હોઉં છું, મસ્ત ઇન્ફોર્મેશન તમને પીરસતો હોઉં છું. તો આવા જ વિડીયોને જોવા માટે આજે ચેનલને સબસ્ક્રાઈબ કરીને આવા વિડીયોને લાઇક કરતા રહેજો. નવા વિડીયોમાં મળીશું એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.